નવસારી મહાનગરપાલિકાની સંચાલિત ગૌશાળામાંથી માનવતાને ઝંઝોળી નાખે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના કાગદીવાડ વિસ્તારમાં આવેલી કામચલાઉ ગૌશાળામાં ગાયોના મોતની ઘટનાઓ બહાર આવી છે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મૃત ગાયના દેહને રખડતા કૂતરાઓ પીખતા જોવા મળે છે. શહેરના કાગદીવાડ વિસ્તારમાં આવેલી કામચલાઉ ગૌશાળામાં ગાયોના મોતની ઘટના સામે આવી છે. ઘાસચારા અને યોગ્ય દેખરેખના અભાવે ગાયોની હાલત બેહાલ બની હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં મૃત ગાયના દેહને રખડતા કૂતરાઓ પીખતા જોવા મળે છે. વીડિયો વાયરલ થતાં જ ગૌભક્તો અને ગૌરક્ષકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. દુધિયા તળાવ પાસે આવેલી આ પાંજરાપોળમાં પશુઓને ખૂબ જ ઓછી જગ્યામાં રાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગૌરક્ષકોનો દાવો છે કે અહીં એકસો પચાસથી વધુ ગાયોને પૂરતા ખોરાક અને પાણી વિના રાખવામાં આવી હતી. મામલો ગંભીર બનતા નવસારી મનપાના ડેપ્યુટી કમિશનરે તપાસના આદેશ આપ્યા છે. તેમણે જણાવ્યું છે કે આવી ઘટના અક્ષમ્ય છે અને જવાબદાર સ્ટાફ સામે કાર્યવાહી કરવામાં આવશે. સાવચેતીના પગલા તરીકે ગાયોને નજીકની પાંજરાપોળમાં ખસેડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક તબક્કે કેટલીક ગાયોને સ્થળાંતરિત કરવામાં આવી છે. હવે સૌની નજર મનપાની કાર્યવાહીની દિશા પર મંડરાઈ છે.
જી સર, આ ગૌમાંસનો અ, કૂતરો ખાઈ રહ્યો હોય તેવો વીડિયો એક વાયરલ થયો છે, શું કહેશો? ગૌ અ, રક્ષકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
ત્યારે અમુક લોકો અમને મળવા આવ્યા હતા કે નગર મહાનગરપાલિકા દ્વારા જે ટેમ્પરરી પાંજરાપોળ બનાવેલો છે ત્યાંનો એક વીડિયો છે. અમે તપાસ કરાવી રહ્યા છે કે ક્યારનો વીડિયો છે, શું બનાવ બન્યો હતો. તપાસ પછી જે છે અમે આગળ કશું કહી શકાય.
ગૌરક્ષકોએ પોલીસ ફરિયાદ કરવા માટેની પણ વાત કરી છે. અગાઉ પણ આ સંદર્ભે રજૂઆત કરવામાં આવી હતી કે પૂરતો ઘાસચારો અને પાણીની વ્યવસ્થા અને સફાઈની વ્યવસ્થા નથી. ત્યારબાદ ફરી પાછો આ વીડિયો પ્રકાશિત થયો છે, તે વિશે શું કહેશો?
જી, અમે એવું છે કે એ ઇન્સિડન્ટ બન્યો છે, આની તપાસ કરાવી છે, આ જુદી વસ્તુ છે. તેમ છતાં લગભગ બસોથી વધારે ગાયો અહીંયા રહે છે અને ગાયોને, બધી ગાયોને પ્રોપર ફૂડ અને પાણી આપવામાં આવે છે ઓલરેડી. અમુક અમુક ગાયો એવું પણ હોય કે જે ગયા વખતે જે કોઈ ઇસ્યુ થયો હતો, બીમાર ગાયો જ જે બહાર એકદમ રોડ ઉપર બેઠેલી હોય, આને પણ કેમ કે અત્યારે જે બીજા પાંજરાપોળ જે અહીંયા એનજીઓના મારફતે ચાલે છે ફૂલ છે, તો આને પણ અમે જે છે કે ગાય ત્યાં રોડ ઉપર જ આનું મૃત્યુ નહીં થાય તો એ પણ અમે જે છે પાંજરાપોળમાં લાવી રહ્યા છે. અને અમુક અમુક વખતે જે બીમાર હોય એ પાંચ દસ દિવસ રહે પછી જે છે આનું મૃત્યુ થઈ જાય છે, તો એવું પણ એક ઇસ્યુ છે.